પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારી, ગુજરાત રાજ્ય, ગાંધીનગરનાઓ દ્વારા સૂચના આપવામાં આવેલ કે મેડિકલ સ્ટોર ખાતે વેચવામાં આવતી પ્રિસ્ક્રિપ્શન વગરની દવાઓ કે જેનો ઉપયોગ નશો કરવા માટે થતો હોય, જે અંગે મેડિકલ સ્ટોરની ચેકિંગ કરી ગેરકાયદેસર જણાઈ આવેથી કાયદેસરની કાર્યવાહી કરવા જણાવેલ હોય, જે અન્વયે ભુજ શહેરમાં આવેલ મેડિકલો ચેક કરવામાં આવેલ, જે દરમિયાન ગીતા medical and general stores, railway ફાટક પાસે, રેલવે સ્ટેશન પાસે ભુજ, સનમ મેડિકલ્સ, અમીનગર, સંજોનગર ત્રણ રસ્તા પાસે ભુજ તથા જલારામ કેમિસ્ટ, ખાવડા રોડ, ભુજ વાળી મેડિકલ સ્ટોરના સંચાલકો દ્વારા શિડ્યુલ એચ તથા જી હેઠળ આવતી શિરપના વેચાણ અંગે તથા સક્ષમ ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શનના રેકર્ડ નિભાવેલ નહીં હોવાનું જણાતા તેઓની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.